જાણીતા સંગીતકાર પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયનું નિધન થયું, જેમાં પુરુષોત્તમ ઉપાધ્યાયે મુંબઈમાં અંતિમ શ્વાસ લીધા. ગુજરાતના ગૌરવ સમા સંગીતકારનું નેવું વર્ષની વયે અવસાન થયું છે. સંગીતકારના નિધનથી સંગીત રસિકોમાં શોકની લાગણી છે. પંદર ઓગસ્ટ ઓગણીસો ચોત્રીસના રોજ ઉત્તરસંડામાં તેઓનો જન્મ થયો હતો. દાદી સારું ગાતા એટલે એમનો સ્વર એમને વારસામાં મળ્યો હતો. દુઃખદ અવસાન અંગે પૂજ્ય મોરારી બાપુએ પણ શોક સંદેશ પાઠવ્યો હતો. તો જે રીતે જાણીતા સંગીતકાર પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયનું નિધન થયું છે. પુરુષોત્તમ ઉપાધ્યાય મુંબઈમાં અંતિમ શ્વાસ લીધા. વધુ માહિતી માટે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, જાણીતા સંગીતકાર અને પદ્મશ્રી એવા પુરુષોત્તમ ઉપાધ્યાયનું નિધન થયું છે. મુંબઈમાં તેઓએ અંતિમ શ્વાસ લીધા છે.
પ્રતિપાલ, સુરોત્તમ અને સર્વોત્તમ તરીકે ગુજરાતી સુગમ સંગીતના ગીત અને સરકાર અને સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાયનું મુંબઈમાં આજે સાંજે નિધન થયું છે. નેવું વર્ષની વયે મુંબઈમાં એમણે અંતિમ શ્વાસ લીધા ત્યારે ગુજરાતી સુગમ સંગીતને એક મોટી ખોટ પડી છે. જે પુરુષોત્તમ ઉપાધ્યાયના સુગમ સંગીતના ચાહકો પછી એ જુનાગઢ હોય, રાજકોટ હોય, ભુજ હોય, અમદાવાદ હોય કે વિદેશમાં હોય, તમામને એક એક આંચકો લાગ્યો છે. તેઓએ જેને કહી શકાય કપડવંજ જે ખેડા છે એના ઉત્તરસંડા ગામના વતની હતા અને ત્યાંથી એમણે મુંબઈમાં કર્મભૂમિ બનાવી અને સુગમ સંગીત ક્ષેત્રે એટલે ગુજરાતી સંગીતને એકદમ જીવંત રાખ્યું છે. અને એમની જે દિવસો જુદાઈના જાય છે એ સહિત એ રંગલો સહિત રચનાઓ છે, એ રચનાઓથી એમણે ગુજરાતી જે સંગીત છે, ગીત છે એને ખૂબ જીવંત રાખ્યું છે. અને એમને જુનાગઢમાં તો ષષ્ઠી પૂર્તિ વખતે જે કાર્યક્રમો થયા છે હજુ પણ જુનાગઢવાસીઓ યાદ કરે છે. પણ આજે જયારે સાંજે સમાચાર મળતા જે પુરુષોત્તમ ઉપાધ્યાયના જે ચાહકો છે, જે કલા રસિકો છે, ખાસ કરીને સુગમ સંગીતના, તેમને એક ખોટ અનુભવી છે અને શોક વ્યક્ત કર્યો છે. જાણીતા કથાકાર મોરારી બાપુએ પણ પુરુષોત્તમ ઉપાધ્યાયના અવસાન અંગે શોક વ્યક્ત કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ શોક વ્યક્ત કર્યો છે. પણ કહી શકાય કે સુરોત્તમ અને સર્વોત્તમ એવા પુરુષોત્તમ ઉપાધ્યાયનું નિધન એ ગુજરાતી ગીત સંગીત માટે આંચકારૂપ હોય એવું લાગી રહ્યું છે અને એના જ અહેસાસ અને શોક ચાહકોમાં જોવા મળી રહ્યો છે. જી.
આભાર ધર્મેશ માહિતી બદલ.